નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran nine vigyan વિષયની જે ગાલા સ્વાધ્યાયપોથી છે તેના પાઠ નંબર દસ કાર્ય અને ઉર્જાનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran nine vigyan વિષયની જે સ્વાધ્યાયપોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, કારણ કે આ જે સ્વાધ્યાયપોથી છે તેના વીડિયો અને પીડીએફ તમારી સ્વાધ્યાયપોથીના લખાણ માટે, અભ્યાસ માટે અને સાથે સાથે પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે સ્વાધ્યાયપોથી dhoran nine વિષય વિજ્ઞાન પાઠ દસ કાર્ય અને ઉર્જા. તેમાં છે વિભાગ એ, નીચેના દરેક પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. પેલું, જમીન પરથી એક પદાર્થને દસ જૂલ ગતિ ઉર્જા સાથે ઉર્ધ્વ દિશામાં ફેંકવામાં આવે છે. તે પાંચ મીટર મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરતો હોય તો તેનું દળ કેટલું હશે? તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ બે કેજી. બીજું, યંત્રશાસ્ત્રમાં ઉર્જાના બે મુખ્ય સ્વરૂપો કયા છે? તો જવાબ આવશે સ્થિતિ ઉર્જા અને બીજું છે ગતિ ઉર્જા. ત્રીજું, પદાર્થની ગતિ ઉર્જા એટલે શું? તો પદાર્થ પોતાની ગતિના કારણે કાર્ય કરવાની જે ક્ષમતા ધરાવે છે તેને પદાર્થની ગતિ ઉર્જા કહે છે. ચોથું, પદાર્થની સ્થિતિ ઉર્જા એટલે શું? પદાર્થની સંરચના અથવા તો સ્થાનને કારણે પદાર્થ કાર્ય કરવાની જે ક્ષમતા ધરાવે છે તેને પદાર્થની સ્થિતિ ઉર્જા કહે છે. પાંચમું, મુક્ત પતન કરતા પદાર્થના કિસ્સામાં યાંત્રિક ઉર્જા સંરક્ષણનો નિયમ લખો. તો જવાબ આવશે કે પદાર્થના મુક્ત પતન દરમિયાન તેના ગતિપથના કોઈ બિંદુ પાસે સ્થિતિ ઉર્જામાં જેટલો ઘટાડો થાય છે તેટલો જ તેની ગતિ ઉર્જામાં વધારો થાય છે, અર્થાત સ્થિતિ ઉર્જા પ્લસ ગતિ ઉર્જા બરાબર અચળ. છઠ્ઠું, સરેરાશ પાવરનું સૂત્ર લખો. તો સરેરાશ પાવર બરાબર ઉપયોગમાં લીધેલ કુલ ઉર્જાના છેદમાં લીધેલ કુલ સમય. સાતમું, પદાર્થની ગતિ ઉર્જા કઈ કઈ ભૌતિક રાશિ ઉપર આધાર રાખે છે? તો જવાબ આવશે કે પદાર્થની ગતિ ઉર્જા દળ અને વેગ ભૌતિક રાશિ ઉપર આધાર રાખે છે. આઠમો સવાલ, પદાર્થ પર બળ લાગવા છતાં કાર્ય શૂન્ય થતું હોય તેવું એક ઉદાહરણ આપો. તો દિવાલને બાહ્ય બળ લગાડવા છતાં તે સ્થાનાંતરિત થતી નથી, તેથી અહીં બાહ્ય બળ વડે થતું કાર્ય શૂન્ય છે. એક હોર્સ પાવર બરાબર કેટલા વોટ? તો જવાબ આવશે એક એચપી બરાબર સાતસો છેતાલીસ વોલ્ટ. દસમું, સો ગ્રામ દળવાળો પદાર્થ એક એમએસ માઇનસ વન ઝડપે ગતિ કરે છે તો તેની ગતિ ઉર્જા કેટલા જૂલ હશે? તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ જૂલ. એક વોટ સેકન્ડ બરાબર ખાલી જગ્યા જૂલ, તો એક. ત્રણ હજાર સાતસો સિત્તેર વોટ બરાબર ખાલી જગ્યા એચપી, તો જવાબ આવશે પાંચ. તેરમું, એક બાળક મજબૂત પાતળી દોરીના છેડે વીસ ગ્રામ દળના પથ્થરને બાંધી તેને વર્તુળાકાર માર્ગ ઉપર ગતિ કરાવે છે, તો તેના વડે થયેલ કાર્ય ખાલી જગ્યા જૂલ હશે? તો જવાબ આવશે શૂન્ય.
ચૌદમું, પચાસ કેજી દળવાળી અંજલિ ત્રીસ કિલોગ્રામ દળના પદાર્થને લઈને વીસ મીટર ઊંચાઈ સુધી ચાલીસ સેકન્ડમાં ચડે છે, તો તેનો પાવર ખાલી જગ્યા ડબલ્યુ હશે. તો જવાબ આવશે ચારસો. પંદરમું, ચાલીસ ન્યૂટન વજન ધરાવતા પદાર્થને દસ મીટર ઊંચાઈએથી મુક્ત પતન કરાવવામાં આવે છે. જ્યારે તે જમીનને અડકવાની તૈયારીમાં હોય ત્યારે તેની ગતિ ઉર્જા ખાલી જગ્યા જૂલ હશે. તો જવાબ આવશે ચારસો. સોળમું, ચંદ્ર પરનો ગુરુત્વ પ્રવેગ એ પૃથ્વી પરના ગુરુત્વ પ્રવેગ કરતાં છઠ્ઠા ભાગનો છે. એક વ્યક્તિ પૃથ્વીની સપાટી ઉપર બે મીટર ઊંચો કૂદકો લગાવી શકે છે, તો ચંદ્રની સપાટી ઉપર તે ખાલી જગ્યા મીટર ઊંચો કૂદકો લગાવી શકે. જવાબ આવશે બાર. સત્તરમું, પદાર્થની સ્થિતિ ઉર્જા એ સાપેક્ષ ભૌતિક રાશિ છે. વિધાન ખરું છે કે ખોટું? તો જવાબ આવશે ખરું. અઢારમું, એક વ્યક્તિ પોતાના માથા ઉપર એક સામાન ભરેલું બોક્સ રાખીને દાદરો એટલે કે સીડી અચળ ઝડપે ચડી રહેલ છે. આ વ્યક્તિ વડે બોક્સ પર થયેલું કાર્ય શૂન્ય હશે, તો વિધાન ખરું છે કે ખોટું? તો અહીંયા જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે ઓગણીસમો સવાલ, ગતિ ઉર્જા ઋણ ન હોઈ શકે પણ સ્થિતિ ઉર્જા ઋણ હોઈ શકે. વિધાન ખરું છે કે ખોટું? તો જવાબ આવશે ખરું. વીસમું, પૃથ્વી પર મુક્ત પતન કરતા પદાર્થની કુલ ઉર્જા વધે છે. ખરું કે ખોટું? તો ખોટું. એકવીસમું, દસ કિલોગ્રામ દળ ધરાવતો પદાર્થ પૃથ્વીની સપાટીથી કેટલી ઊંચાઈએ હોય જ્યારે તેની સ્થિતિ ઉર્જા બસો જૂલ હશે? તો જવાબ આવશે બે મીટર. બાવીસમું, એક મેગાવોટના છેદમાં એક કિલોવોટ બરાબર જવાબ આવશે દસની ત્રણ ઘાત. વીસ યુનિટ બરાબર ખાલી જગ્યા ડબલ્યુએસ, તો સાત પોઈન્ટ બે ગુણ્યા દસની સાત ઘાત. ચોવીસમું, એક પાણીના પંપનો પાવર બે કિલોવોટ છે. આ પંપ વડે દસ મીટર ઊંચાઈએ એક મિનિટમાં કેટલા લીટર પાણી ચડાવી શકાય? તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ રીતે આપણે દાખલો જે છે તે ગણી અને દર્શાવેલો છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran nine vigyan વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તે અભ્યાસ કરી લેજો. તમારી સ્વાધ્યાય પોથીના લખાણ માટે અને પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. મિત્રો, dhoran nine આ જે બ્રહ્માસ્ત્ર બેચ છે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયની, તેમાં તમને recorded lecture, live doubt session, P D F, M C Q test, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ વગેરે જેવી સુવિધાઓ જે છે તે માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં મળી જવાની છે. ડાઉનલોડ કરવા માટેની એટલે કે એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ બ્રહ્માસ્ત્ર બેચ છે તેની અંદર જોઈન્ટ થઈ જવું. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોના આશરે ચાલીસથી પચાસ શબ્દોમાં માંગ્યા મુજબ ઉત્તર લખો. પેલું, એક પરિમાણમાં અચળ બળ વડે થતા કાર્યનું સૂત્ર મેળવો અને તેનો એસઆઈ એકમ લખો. પદાર્થ ઉપર લાગતા બળના મૂલ્ય અને બળ જે સમયગાળા દરમિયાન લાગતું હોય તે સમયગાળા દરમિયાન બળની દિશામાં પદાર્થના થયેલા સ્થાનાંતરના મૂલ્યના ગુણનફળને પદાર્થ પર થતું કાર્ય કહે છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે આકૃતિ પણ દર્શાવેલી છે.
ત્યાર પછી છે બીજો સવાલ, ગુરુત્વીય સ્થિતિ ઉર્જાની અગત્યની ખાસિયત જણાવી અને આકૃતિ દોરી અને તેની સ્પષ્ટતા કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો આપણે આપેલું છે. ત્રીજું, ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો અહીંયા છે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા. તો પદાર્થ પોતાની ગતિને કારણે કાર્ય કરવાની જે ક્ષમતા ધરાવે છે તેને ગતિ ઉર્જા કહે છે. સ્થિતિ ઉર્જા પદાર્થની સંરચના અથવા તો સ્થાનના કારણે પદાર્થ કાર્ય કરવાની જે ક્ષમતા ધરાવે છે તેને પદાર્થની સ્થિતિ ઉર્જા કહે છે. ચાલો, ત્યાર પછી અહીંયા ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને ત્યાર પછી છે ચોથો સવાલ, સૂર્યના તડકામાં અનાજના લીલા દાણા સુકાઈ રહ્યા છે, આ કિસ્સામાં કાર્ય થાય છે કે નહીં તે સ્પષ્ટ કરો. તો જવાબ આવશે કે ના, અનાજના દાણાઓનું સ્થાનાંતર શૂન્ય છે, તેથી કાર્ય થતું નથી. પાંચમું, કોઈ બાળક રબરના દડાને ઉધ્વ દિશામાં ફેંકે છે ત્યારે નીચે આપેલ બંને પરિસ્થિતિ માટે કેવા પ્રકારનું કાર્ય થશે, ધન કે ઋણ? તો જવાબ આવશે બાળક દ્વારા લગાડેલ બળ દ્વારા અને પૃથ્વી પરના ગુરુત્વાકર્ષણ બળ દ્વારા. ચાલો, ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, બેટરી સાથે વીજળીના બલ્બને જોડવામાં આવે છે ત્યારે તે પ્રકાશિત થાય છે, તો નીચેની બે ઘટનાઓમાં થતા ઉર્જા રૂપાંતરણનું નિવેદન કરો. પહેલું બેટરીમાં અને બીજું વીજળીના બલ્બમાં. તો સર્વપ્રથમ બેટરી રાસાયણિક ઉર્જાનું રૂપાંતર વિદ્યુત ઉર્જામાં કરે છે, પછી આ વિદ્યુત ઉર્જાના ભાગે ભોગે ઉષ્મા ઉર્જા અને પ્રકાશ ઉર્જા બલ્બમાં ઉદ્ભવે છે. આપેલ ક્રિયામાં ઉર્જામાં રૂપાંતર શ્રેણી નીચે મુજબ છે: રાસાયણિક ઉર્જા, વિદ્યુત ઉર્જા, ઉષ્મા ઉર્જા અને પ્રકાશ ઉર્જા. ત્યાર પછી છે સાતમો સવાલ, જો કોઈ કારનું દ્રવ્યમાન પંદરસો કેજી હોય તો તેના વેગનો વેગને ત્રીસ કિલોમીટર પર અવરથી વધારીને સાઠ કિલોમીટર પર અવર કરવા માટે કેટલું કાર્ય કરવું પડશે? તો અહીંયા સમગ્ર રીત જે છે દાખલો ગણી અને આપણે અહીંયા દર્શાવવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. આઠમો સવાલ, દરેકનો પાવર પાંચસો વોલ્ટ હોય તેવા ચાર સાધનો દસ કલાક માટે વાપરવામાં આવે છે, તો તેમના દ્વારા વપરાતી ઉર્જા કિલો વોટ અવરમાં શોધો. એક સાધનનો પાવર પી બરાબર પાંચસો, ડબલ્યુ બરાબર ઝીરો પોઈન્ટ પાંચ કિલોવોટ, ટી બરાબર દસ અવર. તો ચાર એક સરખા સાધનો વડે વપરાતી કુલ ઉર્જા ફોર પી ઇન્ટુ ટી એટલે કે જવાબ આવશે વીસ યુનિટ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર નવ, યોગ્ય જોડકા જોડો. એમાં છે ગતિ ઉર્જા, તો એને આપણે જોડીશું વિકલ્પ બી એટલે કે બંદૂકમાં છૂટેલી ગોળીમાં રહેલ ઉર્જા, અને ત્યાર પછી અહીંયાથી આપણે પી એટલે કે એકના છેદમાં બે એમ વીનો સ્ક્વેર. ગુરુત્વીય સ્થિતિ ઉર્જાને આપણે જોડીશું વિકલ્પ સી એટલે કે જમીનથી અમુક ઊંચાઈએ સ્થિર રહેલ પદાર્થની ઉર્જા, અને ક્યુ એટલે કે એમ જી એચ. ચાલો, ત્યાર પછી છે આગળ તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. પછી સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, application download કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી છે વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના આશરે સાહીઠથી એંસી શબ્દોમાં માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું, ઉર્જાના પ્રકારો જણાવો અને પદાર્થની ગતિ ઉર્જાનું સૂત્ર મેળવો. તો યાંત્રિક ઉર્જા એ ઉષ્મા ઉર્જા, રાસાયણિક ઉર્જા, વિદ્યુત ઉર્જા અને પ્રકાશ ઉર્જા વગેરે ઉર્જાના મુખ્ય પ્રકારો છે. અને અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક પ્રશ્ન જે છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના જવાબો જે છે તે અહીંયા તમને આપવામાં આવેલા છે. ત્યાર પછી છે બીજું, સાબિત કરો કે મુક્ત પતન કરતા પદાર્થની કુલ યાંત્રિક ઉર્જા હંમેશા અચળ જળવાઈ રહે છે. તો અહીંયા પણ એ પ્રશ્નના જવાબો અહીંયા આપણે આપેલા છે એકદમ સચોટ અને સંપૂર્ણ રીતે. ત્રીજું, ટૂંકનોંધ લખો પાવર. તો પાવર એ કરેલ કાર્યની ઝડપ માપે છે, એટલે કે કાર્ય કેટલું ઝડપથી કે ધીમેથી કરવામાં આવ્યું છે તેનું માપન કરે છે. કાર્ય કરવાના સમય દરને અથવા તો ઉર્જાના રૂપાંતરણના દરને પાવર કહે છે. જો કોઈ પદાર્થ ટી સમયમાં ડબલ્યુ જેટલું કાર્ય કરતો હોય તો અહીંયા તમે જોઈ શકો છો સમીકરણ એક, સમીકરણ બે વગેરે સમીકરણો જે છે તે આપણે દર્શાવેલા છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 9ના વિજ્ઞાન સહિતના દરેકે દરેક વિષયના જે સ્વાધ્યાય પોથી છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી દરેકે દરેક વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાના છે. તો જરૂરથી દરેકે દરેક વિડીયો અને દરેકે દરેક પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. મિત્રો, આ જે સ્વાધ્યાય પોથી છે તેના દરેક સોલ્યુશન જે છે તે પણ મુકાઈ ચૂક્યા છે. એપ્લિકેશન ઉપર તમને લિંક મળી જશે, બરાબર ને? ચાલો તો ફરી મળીશું મિત્રો આપણે dhoran 9ના વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર અગિયારના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.